યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે પાછા વાડી સવારમાં આવી ગયા. હવે ઠંડીનો રાઉન્ડ થઈ ગયો છે જોરદાર ચાલુ. ગઈકાલે આખો દિવસ ઠંડી ને આજે 8:30 વાગી ગયા છે, પણ ઠંડીમાં કાંઈ ઘટે નહીં અને પવન એવો પૂર ચાલુ થઈ ગયો છે. હવે આજને આપણે કામકાજ કરવાનું છે કે થોડું ઘણું હાથી આંકવાનું સ્ટાર્ટ કરીએ હવે ચણામાં. એટલે આપણે આંબાની બાજુમાં છે ત્યાં આંકવાનું છે, પછી તુવેરમાં આંકવાનું છે, પછી થોડુંક આપણે ખરામાં થોડુંક કામકાજ છે એ બધું છે કરવાનું. તો અત્યારમાં ઘડીક વાર તો હજી કામ કરવાની મજા ન આવે. તમે ગાડી લઈને આવ્યા હોય તો હાથ બાથ બધું ઠીંગરાઈ ગયું હોય, એટલે થોડીક વારમાં આપણે વર્ગી જઈએ, થોડુંક આપણા કપડાં આપણા ચેન્જ કરી અને પછી આપણા હાથીની અંદર થોડુંક મોર પગારને ફિટિંગ કરવાનું છે. ડીઝલ બીઝલ ભરી દઈ, પછી વરાઈ ગઈ કામે. ત્યારે પૂર પવને એમ સુસવાટા મારે. ઓલી કેરા કે આપણે ઓલે ત્રોપાની લીંબુ બે સુકાઈ ગયું કે નહીં? જો ફૂલ પાકી ગયું છે. હવે અહીંયા આપણે થોડુંક ડુંગળીના ક્યારામાં આટો મારી લઈ.
બહુ ખાટો.
ડુંગળી ઉગી ગઈ છે. આ ટાઈપની ઉગી એટલે આમાં પારો ઉગી ગયો હા.
હા.
પછી આ ક્યારામાં છે આપણે પોપકોર્નની મકાઈ, એ મીડિયમ ઉગી. પછી આ ક્યારામાં આપણે ગાયો માટે મકાઈ વાવી હતી, તો એ બરોબર ઉગી નહીં, તો થોડુંક હુકા હે ને એટલે પાછી નવી મકાઈ લઈને વાવેતર કરવું જોઈએ. હવે કૂવામાં પાણી જવા માંડ્યા છે ઊંડા, વગર આઈ જાજુ ઉતરી ગયું. સુલકા દૂધી થઈ ગઈ ગઈ હો. તો ચાલો મિત્રો, જો આપણે અહીં સામે સણા દેખાય ને એમાં આપણે હાથીની તૈયારી કરવાની છે.
તો મિત્રો આપણે મોરપગા ફિટ કરી દીધા છે. હવે એના માટે આપણે થોડુંક સેટિંગ કરવું પડે, કેમ કે આમાં આપણે જે ઓલું હાથી હાલતું હોય ને એ એટલા સેવા દાઢા કે બલુનીયા કે જી હોય હાલતું હોય, આમાં ફૂલ કરાર કરી દેવું પડે. તો એના માટે આપણે પેલા બે બોલ છોડાવી નાખ્યા અને એને આપણે કરાર કરી દઈએ. આપણે બોલ ઢીલા હતા એટલે ફટાફટ થઈ ગયું. તો હવે એના માટે આપણે છે ને આ બલુનીયા છે ને રેવલ રાખવા પડે જમીનમાં, બરોબર? આગળનો ભાગ અને પાછળનો બે રેવલમાં હાલે ને એ રીતનું કરવું પડે ને. નહીંતર શું છે, જો આગળનો પોઈન્ટ ઊંચો રહી જાય ને આ બેસી જાય તો અહીંયા બેસતું જાય ને આગલું ન બેસે, કેમ કે આ એકદમ આમ રેવલ જગ્યા ઉપર જ હાલે. ઊની ગણે એવું ન હોય કે આમ સેવા કરવું હોય તો હાલે. આનું એક મોર પગામાં ધ્યાન રાખવું પડે. આપણે થોડીક હાઇડ્રોલી વધારે હેઠી થઈ ગઈ, થોડીક ઊંચી કરી લઉં પહેલા હું. પછી આને આપણે બધી સાઈઝ હરખી કરી અને ટાઈટ કરી દઈ, તે પછી આનું સેટિંગ આવશે રેવલ. આ બધા હજી ઢીલા હતા આપણે. ના, એડજસ્ટમેન્ટ એટલા માટે આપણે છે આગા પાછા કરવાના કે આ ટાયર વાળું પાટલું છે ને આગળ આપણે આગળ ખેતરમાં જોવું આ છીલો બેસતો જતો હોય એટલે આને થોડુંક મોટું રાખવું, નીચું રાખવું પડે. વસલું પાટલું પોલું હોય, પોછું જ પડ્યું હોય, એમાં કંઈ રગડ ન થયો હોય એટલે એને થોડુંક આપણે ટૂંકું રાખવું પડે. તો પેલા આપણે 6ની બોલ લઈને પેલા સાઈઝ બધી સેટિંગ કરી લઈ. ત્યારે આપણે કરાર થઈ ગયા દાદા કમ્પ્લીટ ફૂલ. હવે આ બોલ ફૂલ ટાઈટ કરી દઈ. હવે થોડો ઘણો ફેરફાર કરવો હોય તો આપણે પોપલરથી થઈ જાય.
તો ચાલો, આપણું આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ખેતરમાં જઈને પછી ટ્રાય કરી, પછી ત્યાં આગળ જોઈએ આપણે. તો મિત્રો, આપણા થઈ ગયા છે મોરપગા ચાલુ. આ રીતનું કામ થતું જાય. આ તમને લાગે કે ઊભું, પણ આ પડી ગયું છે. આમાં થોડુંક સેટિંગ કર્યું, આ ભાગનું ઓછું બેસતું હતું, બાકી આ બધા કમ્પ્લીટ બેસતા હતા. આ તમને લાગે કે આ નીચે ઊભું, પણ આ પડી ગયું હોય છે. હવે જોઈએ આપણે કઈ રીતના હાલે, તમે જુઓ. તો આ રીતના આપણો મોરપગા હાંકવાનું કામકાજ છે. બલુનીયા કરતા મોરપગામાં ફાયદો એ છે કે બલુનિયામાં ઉપાડો આવે, એમાં તમારે ઉપાડો ફરજિયાત કાઢવો જ પડે, નકર પાછો તમારા ચણા નાના હોય તો દટાવવાનો પ્રશ્ન આવે. આમાં ઉપાડો બહુ ઓછો આવે અને એવું નહીં તાત્કાલિક કાઢવો પડે. આમાં આગળ પાછળ ઓલી રાપ હોય એટલે વાંધો ન આવે. અને બલુનીયા શું છે કે એક હારે બેસી જાય ને તો આમ મોટું કપોટ ઉપાડે, કદાચ આ ટાયરનો સિલક હોય તો એમ. અને મોર પગામાં આગળ અણી આવેલી જતી હોય એટલે એક હારે આખું જમીન તોડવાનું ન કરે, આગળ અણી હાલે, પછી પાછળથી ધીરે ધીરે આ કપાતું જાય, એટલે આખી જગ્યા છે ને આમ મોકળી પડતી જાય. બલુનિયામાં એવું ન થાય આમાં, કેમ કે બલુનિયામાં એક હારે રાપ હાલતી હોય, એટલે મોર પગા હાંકવાનો આ ફાયદો છે. ને મિની ટ્રેક્ટરમાં કે કનેડામાં આપણે ગમે એમાં બલુનિયા કે હાંકતા હોય તો એમાં આ મારે તે રીતના એડજસ્ટમેન્ટ વાળા જોવા જોઈએ. એટલે આપણે ટાયર વાળો પાટલું આવે તો એમાં આપણે બલૂન મોટું રાખવું પડે. અત્યારે આજે મારે વચ્ચે બલૂન છે, એ છે જ આપણે સાઈડના બલુનિયા કરતા. તો મિત્રો, આ રીતનું હાલે છે. આમાં થોડુંક આપણે આ આંબાના ગાળામાં આપણે આયરુનું બહુ મેળ નથી, કેમ કે આમાં આપણે 6 આયરું માતી નહોતી એટલે થોડુંક હાકડા પોડી છે. એટલે એક ગાળામાં ખાલી 3 આંબા જ હાલશે, પછી આમાં પાછું વ્યવસ્થિત હાલી જાય આ કેરામાં.
હવે આપણે આમાં ચણાનું વાવેતર કર્યું એ પહેલાં આપણે આંબાનું આમાં ખાલા હતા એમાં આપણે વાવ્યા હતા, તો એ મેં તમને બતાવ્યું. તો તમે મારા વિડીયો જોઈએ તો કે આપણે ઠુંગા જ હતા. તો જો ઉડા એ ઠુંગું હતું એ થઈ ગયું ને કોરામણ વાળું. પછી આની કલમ તો અહીં નીચે છે, ઓલી વારેલી છે, એટલે આ બધી આપણી જે ઉપલી કલમ છે ને એ જ છે. આ બધું જોરદાર ફૂટ છે આમાં. જો ખાલી આ ઉપલો ભાગ જ છે હવે એટલો આ ફેર, બાકી આ બધું મસ્ત કોરાઈ ગયું. આપણે હાવ ઠુંગું જ હતું. તમે મારા આગલો વિડીયો જોયો હોય તો એમાં તમને ખબર છે કે હવે કલમ વાવવા જાય કે ઠૂઠું વાવવા જાય ના જવું. તો એક આ આવડે હતું, પછી એક બીજું એક અહીંયા આગળ છે, એક આ કલમ હતી આપણી, એટલે ઠૂઠું હતું, હવે થઈ ગઈ કલમ, આવડી થઈ ગઈ ને જે આમાં પાછી નવી ફૂટામાં ઘણી ચાલુ થઈ ગઈ. જો એટલે જે આપણે તમે મારા ઘણા વિડીયોમાં જોઈએ છે કે આપણે દવા છાંટવાની સાથે આપણે R95 હોય જમીનમાં પાવાનું કે સ્પ્રે કરવાનું, આમ આપણે R95 નાખ્યું હતું, અહીંયાથી મૂળનો વિકાસ જબરજસ્ત થાય. પછી આ એક કલમ આપણી નબળી પડી છે, પણ આને આપણે R95 પાછું આપી દેવું. હમણાં બધા આંબામાં કોઈ ખાતર બાતર આપણે આપ્યું નથી, એટલે આને આપશો એટલે થઈ ગયા રેડી. તો આપણો નાનો એવો બગીચો છે 50-60 આંબાની કલમ વાળો. તો ચાલો મિત્રો, હવે આ તમને પાછું આપણે હાકી નાખી, પછી આગળનું પાછું કાર્ય આપણે કરીએ. મિત્રો આપણે ઓલા ચણામાં હાલી ગયા બલુનીયા એટલે મોરપગા, પછી આપણે આ તુવેરમાં આંકવા આવી ગયા. હવે તુવેરમાં આપણે મોરપગામાં ન આવેલા, આમાં આપણે બલુનીયા આંકવા પડ્યા. એનું કારણ હતું કે આમાં આપણે 24ની જારીનું વાવેતર કરેલું હતું, એટલે આપણે મોરપગું છે 10 ઇંચનું, તો આમાં જગ્યા વધારે ગાળો રહી જતો હતો અને પાછું અહીંયા નેખમમાં આપણે મોરપગું મોટું થતું હતું, તો આમાં એ આપણે મોરપગા કાઢી નાખ્યા અને પછી આમાં આપણે પાછા પૂરી દીધા બલુનીયા. આ રીતના બલુનીયા પૂરી દીધા. વચમાં અહીંયા બે, એક નાનું મોટું, કેમ કે આપણે હરખા 24ની જારીમાં હાલે એવું હતું ને, એટલે વચમાં બે એક લાંબુ ટૂંકું પૂરી દીધું અને બે સાઈડમાં ટૂંકા પૂરી દીધા. અને હાલે મસ્ત હવે, કે વજન નથી રાખવો પડતો.
ને આ રીતનું કમ્પ્લીટ હાલતું જાય. થોડુંક આમાં શું છે કે થોડુંક પારા પાસે વધારે હોય, વચલામાં ન હોય, એટલે થોડુંક અવ્યવસ્થિત થોડુંક થાય છે. પણ આમાં નેદ ક્યાંક ક્યાંક નેદ ઉગ્યું એટલે પડી જાય. એ રીતનું આપણું કાર્ય આમાં થઈ જાય પૂરું હાંકવાનું. એટલે એક કામ આપણું હાથી હાંકવાનું કામ પૂરું થાય તુવેરમાં. હવે જોઈએ આપણે જો કઈ રીતના હાલે. અત્યારના હાથીમાં કઈ લોડિંગ ન હોય, પણ જાળવી નાખવું પડે એમ. પાછો આજે થોડોક પવનનું પ્રમાણ વધારે છે, એટલે આ તુવેરું આમ ઝોલા ખાય ને પાછો આપણે 60 નો લોડિયો હોય ને 70ની જારી અહીંયા તુવેર વાવેલી છે, એટલે કટોકટી હાલે, એટલે ક્યાંક થોડો તુવેર નો બેવડો વરી જાય, પણ પાછો ઊભો થઈ જાય, ભાંગતો નથી કે. બાકી મોટી તુવેર હોય, આમ હળું થઈ ગઈ હોય ને એમાં હાથી હાંકવું હોય તો અત્યારે આ પવન છે તો થોડુંક તકલીફ વાળું થાય કે એક સાઈડ નમી જતી હોય તુવેર, તો હાથીમાં નીચે આવી જાય. આપણે આનું પર તો નાની તુવેર છે એટલે આમાં કઈ પ્રશ્ન એવો બહુ નથી વાંધો આવતો. હાલે મસ્ત, કોક કોક જારો ઉઈ ગયો પડી જાય, એટલે આમાં નેદવા પૂરતું રે નહીં. આમાં આપણે અરોડા હતા એ ઘર મેળે ઉપાડ નાખ્યા હતા. બાકી મસ્ત હાલે છે હાથી હવે આપણું. તો મિત્રો આપણે આખી તુવેરમાં હાથી હાલી ગયું કમ્પ્લીટ. પાછા હવે આવી ગયા છીએ આપણે ખરામાં. હવે વારો લેવાનો છે આપણે આ ખરાનો. તો એના માટે આપણે પેલા ટેલર લઈ અને આવી ગયા. આ કાંદાના ઢગલા છે, આ એટલું એટલું નીકળ્યું, એને આપણે ટેલરમાં ભરી અને વાડીએ પોતાડી દઈ. પછી આગળ જોઈએ હવે. પછી આ ઓપનર આપણે સાઈડમાં કરવાનું છે. પછી આપણે આ ધૂળની વિધિ કરવાની છે. એટલે પહેલાં આપણે આ ટેલરની અંદર આ બધું ભરી દઈ, પછી આગળનું કાર્ય ચાલુ કરીએ. ભૂખી થઈ ગઈ લાગે એટલી વારમાં તો. હાલો લ્યો તો ખપારીને લુગડું.
કડકડ બોલતી હોય.
ઉપડી જાય.
દાંત કાઢોમાં ટેકો દેવા હાલો એક હાથે. હાલો.
ઉપડી જાય ને હવે નહીં આવે.
ન ઉપડે, ધૂળ છે આમાં.
એક ફેરી ટ્રાય તો કર. નાખી દીધી હો, નાખી દીધું ચડાવીને.
ધૂળ છે આમાં. તગારું હોય ને તો ન વાંધો. જાબરીમાં
મોટું તગારું લઈ આવવાની જરૂર હતી.
જાબરી છે ને, બે જણાનું કામ, તગારું એકલું કરી શકે.
ટેલર આપણું ભરાઈ ગયું, આ બધું કાંદા પીસાનું. હવે આપણે પતરું ફિટ કરી પાટલામાં, પછી આવીએ પાછા ખરામાં. ટેલર આપણે નીચે રાખી દીધું, પતરા નીચે. ટાઈમ મળે પછી આનું કામકાજ કર્યા કરશું આપણે. આ ધૂળને કાંધું ઓરવાનું જોવાનું છે એ. હવે આપણે રાપના પાટલાની અંદર આપણે જે રેવલ કરવાનું પતરું આવે એ આમાં ફિટ કરવાનું છે. તો પહેલાં આપણે ટ્રેક્ટર પાછળ જોડી અને પછી પતરું ફિટ કરી દઈએ. થઈ ગયું આપણું પતરું ફિટિંગ. હવે જઈએ આપણે ખરામાં. હજુ ફિટિંગ કરતાં વાર લાગે બહુ, કેમ કે જાજા બોલ કાઢવા પડે, પાછું રાપનું બધું સેટિંગ આવે બોલનું તો એ મેળ આવે. આપણું થઈ ગયું કમ્પ્લીટ આવડા. હવે ખરામાં જઈને ધૂળને ખેવાનું કામ કરીએ ચાલુ. તો મિત્રો હવે ટાયર ચડાવી દઈએ આપણે ઓપનરમાં, પછી એને સાઈડમાં એક બાજુ રાખી દઈએ. તો મિત્રો આપણે ચડાવી દીધા ટાયર, હવે એને સાઈડમાં પાર્કિંગ કરી દઈએ. હવે એને આગળ કંઈ એની જરૂર નથી, શિયાળુ પીત પાકે ત્યાં સુધી. પછી નિરાંતે સાબુદ્દીન બાપાની વાડીએ મૂકી આવશું આપણે. તો પહેલાં આપણે જવા દઈને સાઈડમાં સારા ઓપનર થઈ ગયું આપણું પાર્કિંગ સાઈડમાં. હવે આપણે શરૂઆત કરી દઈએ અહીંથી આ ધૂળ પોરી કરવાનું. ઓપનરની નીચે આ માંડવી પડી હતી, એ થોડીક વીણી નાખે સુલકી. હવે
વીસી નહીં હોય ને આમાં?
એમાં કાંઈ ન વીસી હોય તો અહીંયા શિયાળામાં બહુ કાંઈ ન પડે, ઉનાળામાં સડે.
હા. હે હા,
શિયાળામાં બહુ ન સડે, શિયાળામાં જ ગરમી થાય, ટાઈટ ન હોય વીસી કરડે ને તો.
કઈડો હોય ને ખબર હોય.
હાલો તો હું હવે ચાલુ કરી દઉં રેતી ફોરવાનું.
હા, ચોમાસા પાણી ભરાય ને એટલે આ ધૂળ બધી અહીંયા આવી જાય. માંડવી વાવીએ એટલે ધૂળ થાય. સોયાબીનમાં તો કાંઈ ધૂળ હોય નહીં, માંડવીનું ખરું હોય એટલે ધૂળ મલક આવે ખેતરમાંથી. આ જોઈ લ્યો, અત્યારે આટલી ધૂળ છે, પછી આમાં બધી પથરાઈ જાહે, પછી બતાવશે છેલ્લે તમને.
તો મિત્રો ફાઇનલી આપણું મેદાન કરી નાખ્યું રેવલ. તો કાલે આમાં થોડોક માઢ પૂરી આપણે ટ્રેક્ટરમાં, ને આ થોડાક ઢોરા ઢબરા છે ઉડા, એ માઢ હારી અને ફર્સ્ટ ક્લાસ રેવલ કરી નાખી. માઢ હાંકી નાખી એટલે અડદની કંઈ શીંગું બીંગું પડી હોય એ બધી ભૂકો થઈ જાય એટલે દાણો થઈ જાય ચોખ્ખો, એટલે પાણી પાય એટલે ઉગી જાય. હવે આવતીકાલે આપણે સવારમાં આવી અને માઢ પૂરીના માકીને પછી પાઇપલાઇન આપણે બધી પડી ત્યાંથી વાડી થઈ પોતે એટલી પાઇપલાઇન લાંબી કરી અને બે ફેરી ઓરવી નાખશું. એક ફેરી ઓરવીને પાછું 2 દિવસ પછી પાછું ઓરવી દેવું. એટલે આમાં નકર અરોડા ઉગશે, આ મગ એ અડદ એ ઉગશે, એટલે આમાં ઘણું બધું બિયારો બિયારો હોય ઉગી જાય. તે પછી આગળનો આપણો કાર્ય જોવું. તો થઈ ગયું આપણું કમ્પ્લીટ મેદાન ચોખ્ખું.
ખરું છે એક વીઘામાં મિત્રો, કેમ કે આપણે માંડવીના ભરે ભેગા કર્યા હતા, અડદના ભરે ભેગા કર્યા હતા, એટલે જગ્યા વધારે રાખી હતી આપણે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણું જે કાંઈ આખા દિવસનું કંઈ કામકાજ હતું એ તમને બતાવવાની કોશિશ કરી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા નેક્સ્ટ વિડીયોમાં કાલે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.